બગસરાની ઘટના બાદ ડીસાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડ વડે ચેકા માર્યાના નિશાન સામે આવ્યા છે. ત્યાં ડીસાની રાજપુરા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર કાપા જોવા મળતા ચકચાર મચી છે. આ બાબતે ડીસા શાળાના એક પરિવાર દ્વારા જિલ્લા શિક્ષણ વિભાગને જાણ કરાઈ છે. તેમાં જિલ્લા શિક્ષણ અધિકારીની સૂચના મુજબ અધિકારીઓને તપાસ કરી છે. તાજેતરમાં બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામની પ્રાથમિક શાળામાં એક વિચિત્ર ઘટના બહાર આવી હતી, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા પોતાના બ્લેડ વડે કાપા મારી ઈજા પહોંચાડવામાં આવી હતી. આ ઘટના બાબતે વાલીઓને યોગ્ય જવાબ ન મળતા ગ્રામ પંચાયત દ્વારા પોલીસને અરજી આપવામાં આવી હતી, જેમાં શાળાના 40થી વધુ વિદ્યાર્થીઓએ પોતાના હાથ તથા પગના ભાગમાં બ્લેડ દ્વારા કાપા મારી જાતે ઈજા પહોંચાડી હોવાનું બહાર આવ્યું હતું. બગસરાની ઘટના બાદ ડીસાની એક સરકારી શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર બ્લેડ વડે ચેકા મારેલા નિશાન સામે આવ્યા છે, જેમાં ડીસાની રાજપુર પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના હાથ પર કાપા જોવા મળતા ચકચાર મચી છે. ટીપીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓએ રમતા રમતા શરત ઉપર કાપા માર્યા છે. વિદ્યાર્થીઓને મોબાઈલથી દૂર રહેવા અને ગેમ ન રમવી, હિંસક પ્રવૃત્તિઓથી દૂર રહેવા જેવી સૂચના અપાઈ છે.
કે સાહેબ, આ છોકરાઓએ થોડુંક હાથ ઉપર એને કંઈક વગાડ્યું છે, જોજો. બીજા દિવસે પેપરમાં અમે જાણ્યું કે ભાઈ, બગસરાનો કિસ્સો આવ્યો ને એટલે અમે થોડા ગંભીર બન્યા કે ભાઈ, અમે આપણે થોડીક જાગૃતિ લાવીએ. એ ગંભીરતા અમે લીધી એટલા માટે જ અમે કાઉન્સિલિંગ.
આ બાબતે વિદ્યાર્થીઓને વાલી દ્વારા પૂછપરછ કરવામાં આવતા માતા પિતાને સંતોષકારક જવાબ ન મળતા તેઓએ શાળાએ પહોંચ્યા હતા, જ્યાં પણ પ્રશ્નો નિરાકરણ ન થતા ગ્રામ પંચાયત દ્વારા બાબતે પોલીસને અરજી આપી તપાસની માંગણી કરી હતી. ત્યાં વિદ્યાર્થીઓએ જાતે જ ઈજા પહોંચાડી છે કે અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવેલ છે તેની તપાસ કરવા ઈચ્છા વ્યક્ત કરી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.